સમુદાયના મહેસરી સમાજના ઈષ્ટદેવ પૂજ્ય શ્રી ધણી દેવની જન્મ જયંતિ જ્યારે આવતીકાલે ભવ્યથી ભવ્ય રીતે ઉજવવા જઈ રહ્યા છે એના ભાગરૂપે આજે પૂર્વ સંધ્યાએ સમગ્ર કચ્છ જિલ્લાના મહેશ્વરી સમાજ સાથે મળી લાખોની સંખ્યામાં ધણી માતમ જન્મ જયંતિ નિમિત્તે શોભાયાત્રાનું આયોજન થયું છે દર વર્ષની જેમ આ વર્ષે પણ લાખો શ્રદ્ધાળુઓ આધ્યાત્મિક રીતે આ શોભાયાત્રામાં જોડાયા છે સમાજની દીકરી તરીકે હું સર્વેને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું આ યાત્રામાં સમાજના સરતાજ પીરદાદા પણ જોડાયા છે અખિલ માતન મંડળના પ્રમુખશ્રી આદરણીય ધીરજ દાદા અને ધર્મગુરુઓ જોડાયા છે આપણા કચ્છ લોકસભાના લોકપ્રિય સાંસદ આદરણીય વિનોદભાઈ ચાવડાજી જોડાયા છે કંડલા કોમ્પ્લેક્સ મહેશ્વરી સમાજ પ્રમુખ શ્રી જીવરાજભાઈ ભાંભી અને સમગ્ર ટીમ સાથે મળી આ યાત્રા કઈ રીતે વધુ ને વધુ આધ્યાત્મિક અને એ દિશામાં જ્યારે લાખો શ્રદ્ધાળુઓ જોડાય છે ફરી એકવાર સામેનો ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું જે શ્રી ધણી માતાન દેવની આજે જન્મ જયંતિ છે અને એ ઉત્સવને સમગ્ર બસ ગુજરાત અને દેશભરમાં અમે ઉજવી રહ્યા છીએ ગાંધીધામ કંડલા કોમ્પલેક્ષ દ્વારા સમસ્ત મહેશ્વરી મેઘવાર સમાજ દ્વારા સાથે મળી કરીને દર વર્ષની જેમ આ વર્ષે પણ ગાંધીધામ શહેરની અંદર શોભાયાત્રા કાઢવામાં આવે છે સૌ સમાજના વંદનીય ધર્મગુરુશ્રીઓની ઉપસ્થિતિમાં શોભાયાત્રા નીકળે છે ધારાસભ્યશ્રી આ વિસ્તારના આ સમાજનું ગૌરવ બેન શ્રી માલતીબેન મહેશ્વરી કોમ્પ્લેક્ષના પ્રમુખશ્રી

આ શોભાયાત્રામાં સૌ લોકો જોડાઈ કરીને આ પૂજ્ય શ્રી માતા દેવની જન્મ જયંતિની ઉજવણી કરી રહ્યા છે આજના દિવસે હું સૌને મારી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામના અને શુભેચ્છા પાઠવું છું